નમસ્કાર મિત્રો, pm kisan samman nidhi યોજનાના 20મા હપ્તાની દરેક ખેડૂત મિત્રો ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે હજુ સુધી મિત્રો આ હપ્તો આવ્યો નથી. જનરલી 4 મહિનામાં મળી જતા હોય છે, તો આ હપ્તો લેટ થવાનું કારણ શું? હપ્તા કેમ નથી આવતા? હપ્તા મેળવવા માટે તમારે શું કરવાનું છે? લાભાર્થીઓની યાદી તમે કેવી રીતે ચેક કરશો? ઈ કેવાયસી કેવી રીતે કરવાનું છે? અરજી કેવી રીતે કરવાની છે? આ બધું જ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ તથા 20મા હપ્તાની જે તારીખ છે એ તારીખ પણ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે મિત્રો, જો તમને લાભાર્થીઓની યાદી ચેક કરવી હોય તથા ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ બનાવવું હોય તો મિત્રો, તમે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપેલો છે, તેના પર તમે વોટ્સઅપ કરી શકો છો. તો મિત્રો, આ નંબર પર તમે વોટ્સઅપ કરીને તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લગતી માહિતી મેળવી શકો છો. મિત્રો, pm kisan samman nidhi યોજનાના 20મા હપ્તાની રાહ ખેડૂતો આતુરતાથી જોઈ રહ્યા છે અને ટૂંક જ સમયમાં મિત્રો ખૂબ સારા સમાચાર મળી શકે છે. આ યોજનામાં મિત્રો ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. સરકાર દર 4 મહિને 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા બેંક ખાતામાં જમા કરે છે. pm kisan samman nidhi યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થયો હતો. હવે ખેડૂતો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જમા થવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આવા ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર આવ્યા છે. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે જમા થશે? તો મિત્રો, ગયા વર્ષે 18 જૂને હપ્તો આવ્યો હતો, તો આ મહિનામાં એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે આ વખતે પણ જૂન મહિનામાં હપ્તો આવી જાય, પરંતુ મિત્રો જુલાઈ મહિનાનું એક અઠવાડિયું પસાર થઈ ગયું છે પણ હપ્તો હજુ સુધી આવ્યો નથી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 જુલાઈએ બિહારના મોતીહારીની મુલાકાત લેવાના છે અને આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે પીએમ મોદી બિહારમાંથી પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર કરી શકે છે અને આ અંગે હજુ કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. મિત્રો, હપ્તા મેળવવા માટે તમારે જે જરૂરી પગલાં લેવાના છે એમાં તમારે પહેલાં તો તમારું પૂર્ણ કેવાયસી કરી નાખવાનું છે. જો તમારે કેવાયસી નહીં હોય તો હપ્તો ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે નહીં.
કેવાયસી માટે પણ તમે સંપર્ક કરી શકો છો. આધારને બેંક ખાતા સાથે લિંક કરો. કોઈપણ મિત્રો તમારા આધાર કાર્ડમાં વિસંગતતા હોય તો પણ હપ્તો રદ થઈ શકે છે. બેંકની વિગતો તપાસવાની છે. આઈએફએસસી કોડને કારણે પણ હપ્તો નિષ્ફળ થઈ શકે છે. જમીનના સાચા રેકોર્ડ, તમને જો ડિજિટલ રેકોર્ડમાં જમીનની માલિકી સ્પષ્ટ હોવી જોઈએ. લાભાર્થીઓની યાદીમાં નામ તપાસો. મિત્રો, તમારે pmkisan.gov.in આની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની મુલાકાત લો અને યાદીમાં તમારું નામ છે કે કેમ તે તપાસો. તમારું જો નામ તપાસવું હોય તો મિત્રો, તમે વોટ્સઅપ ઉપર સંપર્ક કરી શકો છો અથવા કમેન્ટ કરી શકો છો. મોબાઈલ નંબર અપડેટ કરો. મિત્રો, ઓટીપી અને સૂચના માટે મોબાઈલ નંબર સાચો હોવો જોઈએ. અપડેટ કરવો હોય મોબાઈલ નંબર તો પણ તમે સંપર્ક કરી શકો છો. ખેડૂતનું રજિસ્ટ્રેશન ના હોવું, આ બધા મિત્રો કારણો છે કે તમને હપ્તો નથી મળતો. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓની તમારે યાદી કેવી રીતે ચેક કરવાની છે? તો pmkisan.gov.in ખોલો. ત્યારબાદ તેમાં મિત્રો ડાબી સાઈડે કોર્નર ઉપર ફાર્મર કોર્નરનો ઓપ્શન હશે અને તેના ઉપર જઈને બેનિફિશિયરી લિસ્ટ ચેક કરવાનું છે. રાજ્ય, જિલ્લો, તાલુકો, બ્લોક, ગામ વગેરે જેવી વિગતો દાખલ કરો. ગેટ રિપોર્ટ પર ક્લિક કરો તો આ બધી યાદી તમને દેખાશે. પીએમ કિસાન યોજનામાં ઈ કેવાયસી માટે કયા દસ્તાવેજોની જરૂર પડશે? તો આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ. હવે ઈ કેવાયસી તમારે કેવી રીતે કરવાનું છે? તો ફાર્મર કોર્નર ઉપર જઈને ઈ કેવાયસીનો વિકલ્પ પસંદ કરવાનો છે. આધાર નંબર અને મોબાઈલ નંબર ઉપર દાખલ કરી ઓટીપી મોકલવાનો છે અને ઓટીપી દાખલ કરવાનો છે તથા સબમિટ કરવાનો છે. તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સફળ ઈ કેવાયસીનો મેસેજ આવશે. ઈ કેવાયસી બાકી હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. હવે નવી નોંધણી માટે કયા કયા દસ્તાવેજની જરૂર પડશે? તો પીએમ કિસાન યોજના માટે આધાર કાર્ડ, બેંક ખાતાની વિગત, જમીનના રેકોર્ડ સહિતના દસ્તાવેજો, આ બધી વિગતોની જરૂર પડશે. મિત્રો, પીએમ કિસાન યોજના માટે તમારે અરજી કેવી રીતે કરવાની છે? તો સૌથી પહેલાં પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ pmkisan.gov.in પર તમારે જવાનું છે અને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તમારા આધાર કાર્ડ, મોબાઈલ નંબર દાખલ કરવાના છે. બધી જ વિગતો ફોર્મમાં દાખલ કરવાની છે અને ત્યારબાદ વેરિફિકેશન થશે અને વેરિફિકેશન પૂર્ણ થયા બાદ તમને આ યોજનાનો લાભ મળવા લાગશે.
કોઈપણ મિત્રો પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. અને મિત્રો, ફાર્મર રજિસ્ટ્રેશન તથા લિસ્ટ ચેક કરાવવું છે, આ બધી જો તમારે સેવાઓ જોઈએ છે તો તમે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ નંબર આપેલો છે, તેના પર તમે હાય પછી પીએમ કિસાન લખીને તમે સંપર્ક કરી શકો છો.